Hello friends, welcome my channel. આજે આપણે ખજૂર બિસ્કિટ બનાવવાના છીએ. તો એની માટે સૌથી પહેલાં ઘી નાખવાનું છે, પછી ખજૂરને ઓગાળવાનો છે. તો આપણે ખજૂરને ઓગાળીએ. ખજૂર ઓગાળતી વખતે ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે, એનું ધ્યાન રાખવું અને તેને સતત હલાવ્યા રાખવાનું છે. આ જ રીતે તેને હલાવી હલાવીને આપણે એને ઓગાળવાની છે. તો ખજૂર ધીમે ધીમે ઓગળવા મળ્યો છે. તો આપણો ખજૂર સારી રીતે ઓગળી ગયો છે. તો હવે આપણે ખજૂર બિસ્કિટ બનાવવા માટે નાની નાની ગોળીઓ કરવાની છે. તેને એક પેપર ઉપર મૂકી તે એના ઉપર એક બીજું પેપર મૂકવાનું છે અને કોઈ મોટા વાટકાથી તેને પ્રેસ કરવાનું છે, જેથી તે એક નાની પૂરી જેવું બની જાય. એને થોડું મોટું બનાવવા માટે થોડું વધારે પ્રેસ કરવાનું છે. આ જ રીતે આપણી પૂરી જેવી ખજૂરને રાઉન્ડ શેપમાં કરવાનું છે. તમે ગમે શેપ કરી શકો છો. અને આ રીતે આવા ચાર શેપ બનાવવાના છે, મીન્સ ચાર ગોળ કરવાના છે આવા ખજૂરના. તો આ ચાર ગોળ થઈ ગયા છે. હવે તેની ઉપર એક ઘઉંના લોટનું કે એટલે ઘઉંનું એક બિસ્કિટ મૂકવાનું છે, જે ગળ્યા આવે મેરીગોલ્ડ, એ મૂકવાના છે. એની ઉપર એક ખજૂરનું પડ મૂકી એની ઉપર બીજું બિસ્કિટ મૂકવાનું છે. પછી તેની ઉપર એક બીજું ખજૂરનું પડ મૂકવાનું છે. એટલે આવી રીતે આપણા ત્રણ પડ વપરાઈ જાય છે. અને તેની ઉપર હજુ એક બિસ્કિટ મૂકવાનું છે. અને આ જ રીતે આની ઉપર એક પાછું એક પડ મૂકી દેવાનું છે. પછી તેને બધી સાઈડથી પેક કરવાનું છે. તો આ રીતે તેને આ રીતની ટોપરાના જે પેલું હોય તેની અંદર નાખવાનું છે અને આ રીતે આપણે બનાવવાનું છે. તો આપણા ખજૂર બિસ્કિટ આ રીતે બનાવીને તેને ચાર પીસમાં કટ કરવાના છે.
તો આ રીતના ખજૂર બિસ્કિટ તમે આખો શિયાળો ખાઈ શકો છો અને તમે આ ખજૂર બિસ્કિટ બગડવાનો ચાન્સીસ નથી. તો આપણા ખજૂર બિસ્કિટ બનીને તૈયાર છે. તમે કોમેન્ટ બોક્સમાં કહેજો કે તમને અમારા ખજૂર બિસ્કિટ કેવા લાગ્યા અને બધા ફ્રેન્ડ્સોને શેર કરજો અને જરૂરથી આ રેસીપી એકવાર તમારા ઘરે બનાવજો, બાળકોને ખૂબ ભાવશે. Thank you.